ભાભર તાલુકાની ગ્રામ પંચાયતોમાં સ્વચ્છતાના નામે મીંડું, ગ્રામ સચિવાલયમાં જ ગંદકીના ઢગલા જોવા મળ્યા.
તાલુકા વિકાસ અધિકારીને એક નજર ઇધર ભી કરની ચાહીએ. ભાભર તાલુકાની ગ્રામ પંચાયતમાં સ્વચ્છતા નામે મીંડું, ગ્રામ સચિવાલયમાં જ ગંદકીના ઢગલા જોવા મળ્યા. સરકારી બાબુઓ એસીમાંથી બહાર નીકળતા નથી, કર્મચારીની મનમાની, જાજરૂમાં દારૂની બોટલો અને પ્રાથમિક સુવિધાનો અભાવ. ભાભર તાલુકા પંચાયત કચેરીમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોવાની ફરિયાદ ઉઠી રહી છે, જેના કારણે ગામડાઓનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. વિકાસના નામે મોટો ભ્રષ્ટાચાર થતો હોવાની ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે સરકારી બાબુઓ એસી ઓફિસમાં બેસી કાગળ ઉપર કામ કરતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ભાભર તાલુકા કપરુપુર, ચચાસણા અને બુરેઠા, ચેમ્બુઆ, જૂના ચેમ્બુઆ, નવા તેતરવા, અબાળા, વડાણા સહિતની ભાભર તાલુકા મોટાભાગની ગ્રામ સચિવાલયમાં જ ગંદકી જોવા મળી રહી છે. ત્યારે શૌચાલયમાં નળ કનેક્શન તૂટેલા, દારૂની ખાલી બોટલો અને ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે, જેના કારણે સ્વચ્છતાની આવતી ગ્રાન્ટો કાગળ ઉપર વાપરી અધિકારીની રહેમ નજર હેઠળ સહિયારો ભ્રષ્ટાચાર થતો જોવા મળે છે. તેમ છતાં જવાબદાર અધિકારી આંખ આડા કાન કરી કેમ બેઠા છે એ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. સબ સલામતના દાવા પોકળ સાબિત થઈ રહ્યા હોય તેવો ઘાટ ઘડાયો છે. ભાભર તાલુકા વિકાસ અધિકારીની બેદરકારી હોવાના આક્ષેપો લોકો કરી રહ્યા છે. ગ્રામ પંચાયત કચેરીની આવી હાલત હોય તો ગામનો કેવો વિકાસ થતો હશે તેવા પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. જ્યારે અધિકારીઓ એસી ઓફિસમાંથી બહાર નીકળીને અચાનક દરેક ગામની મુલાકાત લેવામાં આવે તો તમામ હકીકતો બહાર આવે તેમ છે. બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી ભાભર તાલુકા ગ્રામ પંચાયતોની ઓચિંતી મુલાકાત કરે તો કાગળ ઉપર થતી કામગીરીનો પર્દાફાશ થાય તેમ છે. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસ.